પોલીસ ધારે તો શું એ દારૂબંધીનો અમલ કરાવી શકે?
ના, આમાં ગવર્મેન્ટની વિલ જોઈએ, વિલ, તાકાત.
હમ હમ હમ
અને ગવર્મેન્ટ મીન્સ જે ગવર્મેન્ટ જે પાર્ટીની બહુમતી હોય એ પાર્ટીની નીતિ અને પાર્ટીના માણસો એટલા બોલ્ડ હોવા જોઈએ કે ભાઈ અમે આ બોલ્ડલી આ બધું જે હિપોક્રેસી છે એ કાઢી નાખવી છે, આવું મારે નથી ચલાવવું. જો ચલાવવું તો સ્ટ્રોંગલી ચલાવો.
હમ
જે સ્ટ્રોંગલી ચલાવવા માટે મેં મારી વખતે મેં પ્રોહિબિશન ખાતું છે ગુજરાતમાં, નશાબંધી ખાતું, નશાબંધીના કંઈક નાવા નીચેવાનો સંબંધ નહીં, તો મેં કીધું આ ખાતું છે તો એને આપો ને કામ, એટલે હોમ પાસેથી લઈ લીધું.
હમ
આ પોલીસ ખાતું નવરું થઈ ગયું.
ઓકે. હા હા હમ
મેં હા નશાબંધી ખાતું હતું એને એક્ટિવ કર્યું.
હમ
એકસો દસ પોલીસ સ્ટેશન નવા કુલદીપ શર્મા જે હતા બાહોશ અધિકારી, એટલે મેં એમને જવાબદારી આપી.
હમ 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 હમ
મને કહે મારી સજા છે કે તમે? મેં કીધું આ સજા નથી, બહુ મોટું આશીર્વાદ થાય લોકોને. નવા પોલીસ સ્ટેશન બનાવ્યા, કેરિયર હોય ને એને પકડવાની જરૂર નહીં, તમે આવું ન હોય.
હમ
અને એ એ એ એ એ લગભગ બાર મહિના ચાલ. તમે શું કર્યું? મેં લિબરલી બધાને છૂટ આપવા માંડ્યું, ડૉક્ટરની સલાહ પ્રમાણે આપો, જેને પીવું હોય આપો. અને આ દિશામાં પોલીસ સ્ટેશન અલગ જે સહેજ બી strictly implementation, no way out.
હમ hmm
કોઈને ફોન આવત નહીં, મુખ્યમંત્રી કહેતો નહીં માનવાનું, મારી જવાબદારી છે, દારૂબંધી છે, માટે આ તમારે નહીં કરાય.
હમ
એવા એકસો દસ પોલીસ સ્ટેશન બનાવ્યા. આપણું લાંબુ ચાલુ નહીં, બાકી તો એ દિશામાં એક સારો પ્રયોગ હતો. દારૂબંધી છે તો સ્ટ્રિક્ટલી અમલ કરો.
હમ
અમલ કરવા માટે જનરલાઇઝ નહીં, તું એ અમલ કર ને તું એ અમલ કર, ના, આ ડિપાર્ટમેન્ટ જ અમલ કરશે. એના ચીફ કુલદીપ શર્મા, એવું કરેલું હતું.
હમ હમ
એવું કરવું જોઈએ આજે પણ. જે સરકારમાં હિંમત નથી એને નહીં થાય.
એટલે.